બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત બોટાદમાં આવેલ અલ્લાના કન્યા શાળામાં જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવેલ.
બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે બડોલિયા તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી આઈઆઈ મંસૂરીના વિશેષ માર્ગદર્શન હેઠળ અલ્લાના કન્યા શાળામાં આચાર્ય ચુડેસરા મેડમ સાથે સંકલન કરી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં ધોરણ નવથી અને અગિયારના વિદ્યાર્થી બહેનોને જાતીય ગુનાઓ સામે બાળકોને રક્ષણ આપતો અધિનિયમ પીઓસીએસઓ વિશે કાયદાકીય સમજ તેમજ લગ્નની ઉંમર અંગે સમજ કરી પરિવારના સભ્યોને જાણ કર્યા વગર અવાવરૂ જગ્યા પર અવરજવર અંગે જાણ કરવા સંમત સમજ કરે. સાથે સાથે અજાણી વ્યક્તિ સાથે સોશિયલ મીડિયાના માધ્યમ કે રૂબરૂ સંપર્ક ટાળવા અંગે પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સેન્ટરના કાઉન્સેલર રિંકલબેન મકવાણા દ્વારા સમજ કરવામાં આવેલ. આ સાથે મોબાઈલ પ્લે સ્ટોરમાંથી સંકટ સખી એપ્લિકેશન ડાઉનલોડ કરવા અંગે જણાવેલ. સી ટીમના કર્મચારી વંદનાબેન જાદવરા દ્વારા સી ટીમની કામગીરી તેમજ સઘન પેટ્રોલિંગ અંગે માહિતી પૂરી પાડવામાં આવી હતી. ન્યૂઝ ગુજરાતી સાથે પારસ ગાંધી, બોટાદ.
અ, મારું નામ છે રિંકલબેન મકવાણા અને પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરમાં એઝ એ કાઉન્સેલર તરીકેની ફર- ફરજ બજાવું છું. બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત આજરોજ બોટાદમાં આવેલ અલ્લાના અલ્લાના સ્કૂલમાં અ, પ્રિન્સિપલ શ્રી અનિશરા ચુડેસરા મેડમ સાથે સંકલન કરી કાર્યક્રમનું આયોજન કરેલ. આ કાર્યક્રમ અમો જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે બળોલિયા સાહેબ તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રી આઈઆઈ મંસૂરી સાહેબના વિશેષ માર્ગદર્શન હેઠળ કાર્ય કરીએ છીએ. આજરોજ સ્કૂલમાં ધોરણ નવ અને અગિયારના બહેનોને ખાસ કરીને પોસ્કો એક્ટ અંગે માહિતી આપવામાં આવેલ. અ, ખાસ કરીને તેમાં બહેનોને અ, લગ્નની ઉંમર છે એ અઢાર વર્ષથી ઉપર અને ભાઈઓને એકવીસ વર્ષ કરતાં વધારે છે એ ઉંમરના હોવા જોઈએ. આ ઉપરાંત અ, બહેનોએ કોઈની લોભામણી લાલચમાં કે કોઈની અ, માયાજાળમાં ફસાવવું નહીં, જેના વિશે માહિતી આપવામાં આવેલ. આ ઉપરાંત અ, અવાવરું જગ્યાએ જાય તો તેમના પરિવારના સભ્યોને છે એ જાણ કરે. અ, અને આ ઉપરાંત એકસો એક્યાસી અભય મહિલા હેલ્પલાઇન, શી ટીમની કામગીરી તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રીની કચેરી દ્વારા ચાલતી તમામ યોજનાઓ જેવી કે વહાલી દીકરી, વિધવા સહાય, અ, સ્વાવલંબન જેવી યોજનાઓ વિશે છે એ માહિતી આપવામાં આવેલ. સાથે સાથે સંકટ સખી એપ્લિકેશન મોબાઈલ પ્લે સ્ટોરમાં જઈ ઇન્સ્ટોલ કરી કઈ રીતના અ, તેનો યુઝ કરવો તે અંગેની માહિતી. આ ઉપરાંત એકસો એક્યાસીની એપ્લિકેશન છે એ પ્લે સ્ટોરમાંથી કઈ રીતના ડાઉનલોડ કરવી, તેમાં મોબાઈલ નંબર અથવા તો ઓટીપી છે એ આવે તો કઈ રીતના અ, તેને યુઝ કરવો તે અંગેની માહિતી છે એ બહેનોને આપવામાં આવેલ. ખાસ કરીને આ કાર્યક્રમનો ઉદ્દેશ અ, મહિલાઓ છે એ બહેનો પોતે પોતાની સુરક્ષા કઈ રીતના રાખી શકે અ, તે અંગેનો હતો.